પૈસા વ્યાજે લેવાની જરૂર નથી, પોલીસ લોન અપાવશે. વરાછા પોલીસ સ્ટેશને લોન મેળામાં સો લાભાર્થી હાજર રહ્યા. વ્યાજખોરીની ચુંગલમાંથી મુક્તિ આપવાનું એક પગલું. સુરતના વરાછા પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી અલોક કુમાર અને એસીપી પીકે પટેલના માર્ગદર્શન હેઠળ વરાછા પીઆઈ આરબી ગોજિયા અને ડિસ્ટાફ પીએસઆઈ એજી પરમાર સાહેબ દ્વારા વરાછા પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. તેમાંથી વરાછા કો ઓપ બેંકની સુરતના શાખા મેનેજર દિનેશભાઈ સોરઠિયા અને તેમની ટીમ દ્વારા કઈ રીતે વરાછા બેંકમાં સસ્તી લોન અને ઝડપથી કેટલા પ્રકારની સસ્તા દરે મળશે તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. અને વધુમાં વરાછા પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે કોઈપણ પ્રકારના કામ અથવા બિઝનેસ માટે લોન તમે લ્યો તો લોન ભરવાની પૂરેપૂરી તૈયારી રાખવી અને કોઈ કારણસર તમારી પાસે કોઈ જામીન ન હોય તો હું તમારો જામીન થઈશ, પણ કોઈપણ રીતે ઊંચા વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાવો નહીં.
જી, આજરોજ વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું, જે લોન મેળામાં વરાછા કોઓપરેટિવ બેંકના કર્મચારીઓ અત્રે પધારેલ છે. આ લોન મેળાનો અમારો પોલીસનો મુખ્ય ઉદ્દેશ એક છે કે જે વ્યાજના ચક્કરમાં, ઊંચા અને માતબર વ્યાજના ચક્કરમાં જે લોકો ફસાય છે અને પઠાણી ઉઘરાણી અને પછી વ્યાજ ન ભરી શકે એટલે પરિવાર ઉપર પણ ઘણી બધી મુસીબતોને સેલ્ફ પણ મુશ્કેલીઓ ઘણી બધી આવતી હોય છે. તો એ અનુસંધાને જે વરાછા કોઓપરેટિવ બેંકના જે કર્મચારીઓ આજે ખૂબ સરસ માહિતી આપી અને એ એમના જે લોનના દર છે, જે વ્યાજ દર, એ ખૂબ જ નજીવા વ્યાજ દર છે. એટલે આજરોજ લગભગ સો એક જેટલા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના લાભાર્થીઓ આવેલા અને અલગ અલગ જે લોનની, શ્રમિક લોન છે, નાની મોટી બીજી કોઈ એમને ધંધો શરૂ કરવા માટે પણ કોઈ લોન હોય તો એના ખૂબ જ નીચા વ્યાજ દર છે અને એ બાબતે લગભગ સો એક કર્મ સોરી સો એક લાભાર્થીઓએ એમનો લાભ આજરોજ લીધેલ છે.
મારું નામ દિનેશભાઈ ભીમજીભાઈ સોરઠિયા. હું વરાછા બેંક એફિલ ટાવર શાખામાં એઝ એ શાખા મેનેજર તરીકે છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવું છું અને બેંકમાં છેલ્લા પચીસ વર્ષથી ફરજ બજાવું છું. આજે વરાછા પોલીસ સ્ટેશનમાંથી મને કોલ આવ્યો કે સાહેબ, આપણે લોન મેળો કરવાનો છે. ખરેખર મને બહુ આનંદ થયો કે ચાલો આજે આપણે કોઈને મદદરૂપ થઈએ. વરાછા બેંકની જેટલી જેટલી અમારી વિધાઉટ પ્રોપર્ટીમાં જે લોન છે અને એકદમ નોર્મલ વ્યાજ સાથે જે અમે લોન પ્રોવાઈડ કરીએ છીએ, આવા જે નાના અને મધ્યમ વર્ગના જે કર્મચારીઓ છે કે જે ધંધાદારીઓ છે, તો આ લોકોને અમે લોકોએ ટોટલી ગાઈડન્સ આપ્યું કે એકદમ નજીવા પુરાવા સાથે અને નજીવા વ્યાજ દરે અમે લોકો તેમને પચાસ હજારથી લઈને લાખ, ત્રણ લાખ, પાંચ લાખ સુધીની લોન પ્રોવાઈડ કરશું. ખરેખર અમે લોકો દિલથી વરાછા પોલીસ સ્ટેશન, ગોજિયા સાહેબ, પરમાર સાહેબનો આભાર માનીએ છીએ કે અમને અહીંયા બોલાવી અને આવા મધ્યમ વર્ગના જે લોકો છે એમની સેવા કરવાનો અમને મોકો આપ્યો. Thank you.
Cameraman Senil Virani સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.